Welcome back. અન્ય સમાચારો તરફ નજર કરીએ તો દિવ્યાંગોને નોકરીના બહાને ભિક્ષાવૃત્તિ મામલે મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં Gujarat First અહેવાલ બાદ અંતે તળાજા પોલીસ એક્શનમાં આવી છે. આખરે તળાજા પોલીસ મથકે ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. હિન્દુ શખ્સને મુસ્લિમ બનાવીને ભિક્ષા મંગાવવાનો આરોપ છે. ઉત્તર પ્રદેશથી ત્રણસો જેટલા લોકોને ગુજરાત લાવવાનો પણ દાવો છે. સમગ્ર કાંડમાં બે થી ત્રણ શખ્સો પોલીસના હાથ વેતમાં છે. ગુજરાતના જુદા જુદા સ્થળે ભિક્ષા મંગાવાતી હોવાનો પણ દાવો છે. ભિક્ષા માંગવાની ના પાડે તો ઢોર માર મારીને લાચાર બનાવી દેતા હતા. આખા કૌભાંડ પાછળ આંતરરાજ્ય ગેંગ સક્રિય હોવાની આશંકા છે. આંતરરાજ્ય ગેંગનું મસ્ત મોટું નેટવર્ક પકડાય તેવી પણ સંભાવના છે. દાવો કરનારા શખ્સે પોલીસ સમક્ષ જઈને આપવીતી જણાવી હતી. તો સ્થાનિક પત્રકાર આપણી સાથે આનંદ રાજદેવ જોડાઈ ચુક્યા છે. આનંદ, ફરી એકવાર આપનું સ્વાગત છે. આનંદ, જે રીતે ગઈકાલે આપણે સમગ્ર અહેવાલ ચલાવ્યો હતો અને આ પર્દાફાશ કર્યો હતો અને આજે જે રીતે તળાજા પોલીસ દ્વારા હવે એક્શન લેવામાં આવ્યું છે અને ફરિયાદ નોંધવામાં આવી છે.
આપને જણાવી દઉં કે ગઈકાલ જ્યારે યુવક તળાજા પોલીસ પાસે પહોંચ્યો અને સૌથી પહેલા તેમણે મીડિયા સમક્ષ જે ચોંકાવનારી વાત કહી હતી અને તેના જે અહેવાલો પ્રસિદ્ધ થયા હતા, ત્યારબાદ તળાજા સહિત Bhavnagar જિલ્લાની પોલીસ, એલસીબી, એસઓજી ખાસ સક્રિય બની હતી અને આ ગેંગના મૂળ સુધી જવા માટે થઈ અને તેમણે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તેમાં મહત્વની કડી બની હતી મોબાઈલ ફોન. ફરિયાદી જે છે અજય તિવારી, કે જેનો આરોપ છે કે પોતાને ગુજરાતમાં ઉત્તર પ્રદેશથી લાવવામાં આવ્યો છે અને પોતે વિકલાંગ હોય, નોકરીના બહાને જે લાવી અને જે ભિક્ષાવૃત્તિમાં જોતરવામાં આવ્યો છે, તેના અનુસંધાને અત્યારે છેલ્લા બે દિવસ ગઈકાલ સાંજથી લઈને આજ સુધી પણ તેને તળાજા પોલીસ મથકમાં રાખવામાં આવ્યો છે. હવે મહત્વની અને છેલ્લા જે લેટેસ્ટ અપડેટ મળી રહ્યા છે તેમાં અજય તિવારીની વાતમાં તથ્ય લાગતા અને પોલીસે જે ટેલિફોનો મોબાઈલ નંબર જે આપ્યા હતા એ કેટલાક ટ્રેસ કરતા ત્રણ જે મુખ્ય આરોપીઓ પૈકીના બે આરોપીને હસ્તગત કરવામાં આવ્યા છે અથવા તો હાથવેતમાં છે તેવું કહી શકાય. અને જે હાલ તળાજા પોલીસમાં ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી શરૂ થઈ છે. ચારસો વીસ આઈપીસી કલમ ચારસો વીસ સહિતની કેટલીક કલમો મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ત્રણ અત્યારે હાલ આરોપીના નામ જે સામે આવી રહ્યા છે તેમાં છે દિવાકર ઉર્ફે અબ્બાસ, પૃથ્વી ઉર્ફે સદ્દામ, દીપક ઉર્ફે અલબક્ષ. આ ત્રણ વ્યક્તિ વિરુદ્ધ સત્તાવાર ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે.
સૂત્રોનું કહેવું છે કે ઉત્તર પ્રદેશમાં આ લોકો હિન્દુ પરિવારોમાં જન્મ્યા છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં આવી મુસ્લિમ જે પહેરવેશ પહેરે છે તેવા મુસ્લિમના પહેરવેશ, દાઢી અને ચહેરો બનાવવો અને માથા ઉપર ટોપી પહેરવી અને મુસ્લિમ સમાજના જે વિસ્તારો છે ત્યાં જઈ અને ભિક્ષાવૃત્તિનો આ લોકો વ્યવસાય કરી રહ્યા છે. સૌથી ચોંકાવનારી અને મહત્વની બાબત, અને ગુજરાતના દરેક વ્યક્તિ અને ખાસ મુસ્લિમ સમાજે પણ એક વાત હવે જોઈ રહી કે પોતાના વિસ્તારમાં આવતો વ્યક્તિ કેવો છે, કઈ જ્ઞાતિનો છે અને ખરેખર શું તેની પાછળનું હકીકત છે. કારણ કે વાત અજયના કહેવા પ્રમાણે જો તેમની વાત માનવામાં આવે તો ગુજરાતની અંદર આવા ત્રણસો થી વધુ લોકો છે જે ગેંગના સભ્યો અને ભિક્ષાવૃત્તિમાં જોડાયેલા છે. આ બધા જનો દરરોજનો જો સરવાળો કરવામાં આવે, સરેરાશ એક વ્યક્તિ ત્રણ થી ચાર હજાર કે પાંચ હજારની ભીખ માગે છે. જો આ બધા જનો દરરોજનો જો સરવાળો કરવામાં આવે ને તો લાખો રૂપિયાની રકમ દરરોજ થાય છે અને આ લાખો રૂપિયાની રકમ ઉત્તર પ્રદેશમાં બેસેલા ગેંગના મુખ્ય સભ્યો પાસે જાય છે અને તેમાંથી અહીં જે ભિક્ષાવૃત્તિ કરે છે અને જે ગેંગનું સંચાલન કરે છે તેમનું કમિશન અલગથી કરવામાં આવે છે. એ ઉપરાંત ખાસ કરીને રમઝાન માસ દરમિયાન કે જે મુસ્લિમનો પવિત્ર માસ કહેવાય છે અને તે સમય દરમિયાન તે સદકાના સહિતના જે પૈસા કાઢતા હોય છે તે પાછળ આ લોકોનો ખાસ એક ટાર્ગેટ હોય છે. એ સમયે લોકો વધુ ભિક્ષાવૃત્તિમાં વ્યક્તિને જોતરે છે અને માત્ર એક રમઝાન માસ દરમિયાન જ તે લાખો કરોડો રૂપિયાની રકમ ગુજરાતમાંથી ઉઘરાવી અને ઉત્તર પ્રદેશમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એ પણ Bhavnagar, પોરબંદર, સુરેન્દ્રનગર, વેરાવળ સહિતના અલગ અલગ શહેરોમાંથી બેંક ખાતામાંથી અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવામાં આવી રહ્યું છે તેવી પણ એક ચોંકાવનાર સામે આવી રહી છે. જોકે આ સમગ્ર હકીકત બાબતે અત્યારે Bhavnagar એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા તપાસ ચલાવી રહ્યા છે અને આગામી સમયમાં Bhavnagar પોલીસ કેટલો ઘટસ્ફોટ કરે તેની ઉપર પણ જોવું રહ્યું. પરંતુ માત્ર Bhavnagar જ નહીં, સમગ્ર ગુજરાતની પોલીસ અને ઉત્તર પ્રદેશની પોલીસને પણ સંયુક્ત રીતે જો આ તપાસ હાથ ધરવામાં આવે તો ઘણી બધી ચોંકાવનારી વિગતો બહાર આવી શકે તેમ છે. જી
જી આનંદ, પત્રકાર તરીકે આપ ખૂબ જ ઉમદા કામગીરી કરી રહ્યા છો, પરંતુ ખાસ એ વાત જાણવી છે કે ઉત્તર પ્રદેશના જે આંતરરાજ્ય ગેંગ છે તેઓએ ગુજરાત જ શા માટે પસંદ કર્યું છે?
જી એ લોકોનું કહેવું એવું છે કે ગુજરાત એમને ખૂબ સરળ પડે છે અને જે દાવાઓ થઈ રહ્યા છે કે ગુજરાતની અંદર આવનારા વ્યક્તિઓને તપાસવામાં આવી રહ્યા છે તો ખરેખર આવું કોઈ જ બનતું નથી. આ લોકો અહીં કાયદો અને સુરક્ષાની રીતે પોતે સલામતી અનુભવે છે, સાથે અહીં કોઈ તેમને પૂછનાર નથી તેવું પણ તેઓ સલામતી અનુભવે છે, એટલે તેઓ આ ગુનાને વધુને વધુ અંજામ આપતા જાય છે.
જી, આભાર આનંદ આપનો જોડાવા બદલ. તો જે પીડિત છે અજય તિવારી, જેના દ્વારા સમગ્ર પર્દાફાશ પણ કરવામાં આવ્યો છે, નિવેદન આપવામાં આવ્યા છે, તેમનું જે નિવેદન છે તે પણ સાંભળી લઈએ.
रक्षाबंधन के बाद मुझे यहाँ पर कानपुर में मिले थे तीन लोग, दिवाकर, दीपक और पृथ्वी। ये तीन लोग मिले थे, मुझसे बोला कि गुजरात में विकलांगों को कंपनी में नौकरी दी जाती है, बैठे बैठे पैकिंग का काम होता है। तो मैंने कितना सैलरी होगी, तो उन्होंने बताया पंद्रह हज़ार रुपये। मेरा घर पे कोई नहीं है भाई, अल मतलब नहीं रखता, मेरी माँ है, पिताजी है नहीं, तो मैं यहाँ पे कमाने के लिए आ गया। मुझे सबसे पहले लाया गया जूनागढ़ में। जूनागढ़ में मुझे कुछ अंधेरे में समझ में नहीं आया। सुबह उठकर देखा तो उनका झोपड़ा बना हुआ था। ऐसी व्हील चेयर पे मुझे बैठा के बस्ती में लेकर, और वहाँ पर अल्लाह अल्लाह मतलब कुछ ऐसे सदका वगैरह बोलते थे। तो उस टाइम पे मुझे खुद नहीं, मैंने क्या भैया ये क्या कर रहा आपने कंपनी के लिए बोला। कहते कंपनी नहीं, तुम्हें भीख मांगना पड़ेगा। अगर भीख मांगने के लिए मना करता हूँ तो मुझे मारा जाता था। ऐसे उनका पूरे गुजरात में कम से कम चार सौ से पाँच सौ लोग हैं, और ये सभी लोग जिला बाराबंकी जैतपुर के रहने वाले हैं। इनके पास ढाई सौ से तीन सौ लोग मोहताज होंगे। कोई आंखों से है, कोई पैरों से है, कोई कैसे भी मोहताज है। सभी मोहताजों को मुसलमान बनवाकर भीख मंगवाया जाता है। जो हिंदू हैं उनको टोपी पहना दी जाती है, तुम साइकिल में बैठो, और जो नहीं मान नहीं जाता मांगने के लिए उसको मारा जाता है।